પાવઠી ગામના સરપંચની દાદાગીરી સામે ઉઠ્યા સવાલ, યુવાનો સાથે યુગ્ર બોલાચાલીનો ઓડિયો ચર્ચામાં આવ્યો છે. ત્યારે તળાજા તાલુકાના પાવઠી ગામના સરપંચની દાદાગીરી સામે ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. ગામના વિકાસ અને સારા કામોની આશાએ મતદાન કરીને જેને સરપંચ બનાવવામાં આવ્યા છે એ જ સરપંચ સામે આજે ગામનો યુવાન અસંતોષ વ્યક્ત કરી રહ્યો છે. પાવઠી ગામના એક જાગૃત યુવાને સરપંચ હિંમતભાઈને ફોન કરીને પ્રશ્ન કર્યો કે હું નિયમિત રીતે ઘર વેરો અને પાણી વેરો ભરું છું, તો પછી આ પાણી પુરવઠો કેમ આપવામાં આવતો નથી? ત્યારે શરૂઆતમાં સરપંચ દ્વારા કાલે પાણી આવી જશે એવું જણાવવામાં આવ્યું હતું, પરંતુ વાતચીત દરમિયાન બંને વચ્ચે બોલાચાલી ઉગ્ર બની ગઈ હતી. આ દરમિયાન સ્થિતિ વધુ ગંભીર બની અને ઉશ્કેરાયેલા સ્વરમાં યુવાનને ધમકીભર્યા શબ્દો બોલ્યા હોવાના આક્ષેપો થયા છે કે યુવાનને તું ક્યાં છે કહી પાણી નહીં આપવાની વાત કરવામાં આવી હતી. આ ઘટના બાદ ગામમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે કે જે લોકો વિકાસની આશાએ યોગ્ય વ્યક્તિની પસંદગી કરી છે તેમને જ મૂળભૂત સુવિધાઓ માટે પણ અપમાન સહન કરવું પડે તો લોકશાહીની શું કિંમત રહી? ઉલ્લેખનીય છે કે આ સમગ્ર મામલો એક ઓડિયો ક્લિપના આધારે ચર્ચામાં આવ્યો છે. જો કે અમે તો આ ઓડિયાની સ્વતંત્ર રીતે પુષ્ટિ કરતા નથી, તેમ છતાં ગામના યુવાનોમાં ફેલાયેલો રોષ અને સરપંચના વર્તન સામે ઉભા થયેલા સવાલો તંત્ર માટે ચેતવણી રૂપ બની રહ્યા છે. ત્યારે નમસ્કાર, શું છે આ ઓડિયો સાંભળીએ તેમાં.
હા બોલો હવે, પાણી વેરો નથી ભરતા ભાઈ? હાલો,
હું બોલ.
પાણી વેરો નથી ભરતા અમે.
બરાબર કેમ?
પછી અહીંયા ઘર પાસે પાણી નીકળે તો એનો ઓલા ઘર વેરો નથી ભરતા. આ ત્રણ મહિનાથી પાણી નીકળે, આ ત્રીજી વાર કીધું મેં તમને, બરોબર?
હા,
તો આ આ બંધ થાય કે નહીં થાય?
ક્યાં નીકળે?
આ મારા ઘરની મોર ખડકી મોર નીકળે, બરોબર? મારી દિવાલમાં પાણી બધું મરે તો એનું હું એની જવાબદારી કોણ લે? દિવાલ પડી જાય તેની જવાબદારી કોણ લે?
હા, તેના દબાણ કરેલું છે ને, તારી જગ્યા તો આવું ત્યાં આવે.
હે, મારી જગ્યા નહીં, મારી જગ્યાની અંદર પાણી આવે એનું શું કરશું?
હા, એ હું છે ને બપાવ્યું બપાવું બપાવ્યું બપાવું એવું.
હે, કા અત્યારે મપાવો, હાલો અત્યારે બોલાવો ને અત્યારે મપાવો. તમે એમ કહો કે હું મપાવી, બરોબર? તો અત્યારે તમે આ અત્યારે મારે હાલવાને કેડામાં પાણી નીકળે ક્યાં મારે જવાનું હાલવા?
હા હા, એ તું અરજી કરી દે.
અરજી કરી દઉં ને?
હા
હવે તો હવે પાણી પીવાનું નથી એનું શું કરવાનું?
હા, એ ફોન બેક હવે તું
હે,
ફોન બેક
ફોન મૂકવો ને, પાણી નથી આવતું એનું શું કરવાનું? પીવાનું પાણી નથી ઘેરે અત્યારે, એનું શું કરવાનું એ કયો.
ઉભા આગળ કરું ફોન.
આગળ એની હું હરુભરું આવું તમારી પાસે? કહેતા હો તમારે ઘેરે આવવું અને તમે કહેતા હો તમે કયો અહીંયા આવવું હું, બરોબર? બાકી પાણી મારે અત્યારે જોવે, નળ અપાવો અત્યારે.
ઉભા રહો કે હું આગળ આવું ના બોલ.
હવે ભાઈ પાણી નળ અપાશે કે
તારે આગળ સલું કરવા આવે તો એ તારું બધું
તો એમ નહીં, અમે ઘર વેરો ને ભરતા,
તારું બધું કરી દેવાનું છે. તું છે બધું
બરોબર? એમ નહીં, અમે ઘર વેરો ને ભરતા, સફાઈ વેરો ને ભરતા, પાણી વેરો નથી ભરતા, તો તમે આ આ બધું અહીંયા પાણી નીકળે, આ આ ત્રણ મહિના થયા, મારા છોકરા માંદા પડે તો એની જવાબદારી કોણ લેશે?
એ બધું. હા, એ બધું. હા, એ પાણી નીકળશે હો, પાણી નીકળશે.
હે, પાણી નીકળશે દરરોજ માટે નીકળશે, કાયમિક માટે નીકળશે, બરોબર છે સરપંચ સાહેબ.
હા, કાયમ માટે. હા,
એ સારું છે તમે મને કહી દીધું એમ. કોઈ દી સારું નહીં થાય ને?
નહીં નહીં.
છે.
હવે એના કારણે સારું નહીં થાય ભાઈ.
એ તારે ના કાંઈ તને ના પાડી એટલે પૂરું થઈ જાય.
પણ એમ નહીં, એટલે મારા ઘરની મોરી નીકળે પાણી તો એ મારે તમને કેવી જવાબદારી છે કે એ તમારે રિપેર કરાવવું એ તમારી જવાબદારી છે કે?
હા, એ તું એકલાને ઓળખે છે. હા, એ રિપેરિંગ કરાવવાની એ મારી જવાબદારી છે. દબાણ કર્યું ને એ છૂટું કરી દઈએ.
હું
દબાણ જે કર્યું ને રસ્તામાં
કયું દબાણ?
એ તું છૂટું કરી દઈએ.
હા, પણ ક્યાં નોટિસ આપો? હાલો, નોટિસ આપો એટલે છૂટું.
હા, એ નોટિસ આપી.
પછી તમે હું દબાણ આખા ગામના દબાણ કઢાવી હો પાછો.
હા હા હા, એ આખા ગામ.
એટલે આપણે બધું સાહેબ જાણવી સરપંચ સાહેબ, પ્રેમથી વાત કરો ને તો વધારે મજા આવે આપણને.
હા, એટલે જ કહું એ. ના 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 ના, હવે એ બધું લીગલી કરવાનું છે આપણે.
હા, લીગલી આપણે તો વહી આવો રૂબરૂ લીગલી જ કરવું. તમે પેલા આવડું આ લીગલી કરો, અહીંથી પાણી નીકળતું મારે ચોવીસ કલાકમાં બંધ કરો.
એ બંધ નહીં થાય, એ મારા રોડમાં નીકળે પાણી નીકળશે.
કોઈ કોઈ જ નહીં બંધ થાય.
નહીં નહીં નહીં,
હે, કોણ બોલે આ કે કોઈ જ બંધ નહીં થાય એમ?
એ હું જ બોલું,
હું એટલે તમારું નામ હું?
એ હું જ બોલું. એટલે
હા, પણ હું એટલે તમારું નામ હું એમ કયો ને, હિંમતભાઈ સરપંચ બોલો એમ કયો.
કઈ શોર્ટમાં બેક ફોન કાકા પડી જઈને આવ્યો હતો પાછો.
હું હું કયો સરપંચ સાહેબ તમે મારવા આવતા હતા ને ક્યારે આવો? હું અહીંયા બહાર વાટે બેઠો તમારી, તમે મને લાફો મારવા આવો એમ. સરપંચ સાહેબ ગામના નાગરિકને લાફો મારવા આવે તો સારું કહેવાય ને.
તો ફોન બેક તારા બધો.
ના ના, ફોન ને મૂકો, તમે આવો, હું અહીંયા વાટે ઊભો બહાર. મારા છોકરાને બધાને કહી દીધું કે બેટા મને સરપંચ લાફો મારવા આવે છે એટલે તમે ધ્યાન રાખજો એમ.